અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રતિષ્ઠા ભર્યા ચૂંટણી જંગમાં છ્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન નોંધાયું છે. ગત વર્ષ કરતા બે ટકા મતદાન વધતા નવા જૂની થવાના એંધાણ જોવા મળી રહ્યા છે. એઆઈએના એક હજાર બસો ઓગણત્રીસ મતદાતા પૈકી એક હજાર સત્તાવન મતદાતાએ મતદાન કર્યું છે.
અંકલેશ્વર ઉદ્યોગ મંડળની મેનેજિંગ કમિટી માટેની ચૂંટણી ઉત્તેજના સભર માહોલમાં શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. આ ચૂંટણીમાં છ્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન નોંધાયું હતું. સહયોગ અને વિકાસ પેનલની ઉમેદવારોએ પોતાની જીતના દાવા કર્યા હતા. મતદાતાઓએ ચૂંટણીમાં કોર્પોરેટની એક બેઠક, રિઝર્વની એક બેઠક અને જનરલ કેટેગરી આઠ બેઠક માટે ચૂંટણીમાં મતદારોએ મતદાન કર્યું હતું. એઆઈએ ચૂંટણીમાં કુલ એક હજાર બસો ઓગણત્રીસ મતદારો નોંધાયા છે, જેમાંથી એક હજાર સત્તાવન મતદારોએ મતાધિકારનો ઉપયોગ સાથે છ્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન નોંધાયું હતું અને ઉમેદવારોના ભાવિ મતપેટીમાં સીલ થયા હતા. સાંજના ચાર કલાક બાદ મતગણતરીની શરૂઆત કરવામાં આવશે અને મધ્યરાત્રિ સુધીમાં ચૂંટણીમાં કઈ પેનલનો સંઘ કાશીએ પહોંચશે તે સ્પષ્ટ થઈ જશે. ઉદ્યોગ મંડળમાં સત્તારૂઢ સહયોગની સામે વિકાસ પેનલનો મુકાબલો રસપ્રદ બની રહેશે. કોર્પોરેટ એક બેઠક માટે બે, રિઝર્વ કેટેગરીના એક બેઠક માટે બે અને જનરલની આઠ બેઠક માટે સોળ ઉમેદવાર મેદાનમાં છે. સત્તા મેળવવા માટે પંદર બેઠક જરૂરી છે. એઆઈએ સંકુલ ખાતે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીમાં હવે સત્તારૂઢ સહયોગ પેનલને ઉમેદવારોનો સહયોગ મળશે કે વિકાસ પેનલની મજબૂત દાવેદારી પર મતદારો પસંદગીનો કળશ ઢોળે છે. જો કે પ્રારંભિક રાઉન્ડમાં વિકાસ પેનલે આગેકૂચ કરી સત્તા પક્ષને હંફાવી રહ્યું છે. એક સમયે સૌરાષ્ટ્ર અને મહેસાણા લોબી વચ્ચે ચૂંટણી જંગની વર્ચસ્વની લડાઈમાં હવે બંને લોબી સહિયારો ચૂંટણી જંગ લડી રહી છે, જેમાં છેલ્લા ત્રણ વર્ષથી ચૂંટણી લેવલના લઘુ ઉદ્યોગ ભારતીય સંઘે રસ દાખવી તેમની પ્રેરિત પેનલ વિકાસ ઉતારી રહી છે, ત્યારે સત્તા પક્ષ સામે રાષ્ટ્રવ્યાપી સભ્યબળ ધરાવતા લઘુ ઉદ્યોગ ભારતી વચ્ચે જંગ જોવા મળી રહ્યો છે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી બે હજાર પચીસ છવ્વીસ આજ રોજ સવારે આઠ વાગે મતદાન શરૂ થયેલ હતું, જે બપોરે ત્રણ વાગે મતદાન પૂર્ણ થયેલ છે. ટોટલ મતદારોની સંખ્યા બારસો વીસ હતી, તેમાંથી એક હજાર સત્તાવન વોટર્સે મતદાન કરેલું છે, એટલે કે total eighty six point sixty three percent મતદાન થયેલ છે. હવે કલાક પછી મતગણતરી ચાલુ થશે. મ- મતદાન ખૂબ જ શાંતિપૂર્ણ સહયોગથી પૂર્ણ થયેલ છે.